તો ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ. દહીં છે અરે ઓળામાં દહીં નાખી દે એટલે એમ હેવી કારીગરને થોડોક અર્થિંગ આવ્યો છે, થઈ ગયો છે ને ડૂલ સોપ આવી ગયા છે આપણે.
ભાઈ આવી જશે દૂધ.
થોડાક થોડાક ડૂલ પીડ્યા છે બાજ.
કેમ કરે, કેમ કરે, મોઢું કેમ કરે? જતો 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 જતો. મહેશ કાકા ફરે.
તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છે. તો હવાર હવારમાં ભાઈ થોડોક ગરમીનો માહોલ થઈ ગયો છે પાછો. વાડે તમે લોકેશન જુઓ, ગજબનો ભાઈ, કારણ કે ભાઈ કાલમાં વરસાદ આવી ગયો હતો પાછો, અને આજમાં પાછું આપણે જવાનું છે મવા જવું છે, કપડાં લાવવા છે. એક કપડાની જોડ છે ને ભાઈ ચેન્જ કરવાની છે, એવું બધું કામકાજ છે. અને સવારના વાગી ગયા છે સાડા નવનો સમય થઈ ગયો છે ને આજનો પાછો છે ને ભાઈ રવિવાર છે, એટલે મવા કપડાની દુકાન ને એવું બપોર બપોર સુધી જ ખુલ્લી હોય છે. તો કામકાજ એવું રહેવાનું છે ને અત્યારમાં છે ને ભાઈ આપણે નીકળી, કારણ કે આ બે બેનું છે ને આજમાં રજા છે, તો કપડાં લેવાના છે અને એક જોડ ચેન્જ કરવાની છે આપણે, તો એ થઈ જાય. તો સવાર સવારમાં છે ને ભાઈ નીકળીએ આપણે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરેથી નીકળી ગયા છીએ અમે. તો હવે મવા પૂગી જઈ ફટાફટ, આજમાં રવિવાર છે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મવા પૂગી ગયા છે. અને ભાઈ છે ને ભાઈ કારણ કે ભાઈ ધૂળ બહુ ગજબની ધૂળ બહુ છે, મવા તો પૂગી ગયા છે. આખું છે ને ભાઈ ધૂળ કાઢી કાઢીને બહુ ઓલું થઈ ગયું છે. તો મવામાં આવી ગયા છે અને બે બેનું કપડાં લે છે અહીંયા. તો જઈ ત્યાં કપડાં લઈ લઈને કપડાં લઈને પછી પાછું આપણે હજી આગળ જવાનું છે. કપડાની જોડ એક ચેન્જ કરવાની છે. દુકાનેથી પાછું લઈ આવ્યા છે ભાઈ, કપડાં ચેન્જ કરવા આવી ગયા છે. આ કપડાની જોડ છે ને આપણે ચેન્જ કરવાની છે અને દુકાનમાં પોતા માર્યા ને ત્યાં અમે પૂગી ગયા. આજમાં રવિવાર છે એટલે વહેલા આવવું પડે. કમ્પ્લીટ મિત્રો ભાઈ કપડાં ચેન્જ કરી નીકળી ગયા છે પાછા. અહીંયા આ કપડાં દુકાનેથી આપણે લીધા હતા, તમારે લેવા હોય તો પૂગી જાજો અહીંયા. આપણે કપડાં ચેન્જ થઈ ગયા છે ને હવે ભાઈ પાછા અહીંથી નીકળીએ આગળ, હજી કપડાં લેવાના છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ મવાથી નીકળી ગયા છે, કપડાં બદલાવાના હતા એ લઈ લીધા છે, બીજા લેવાના હતા કપડાં એ લેવાઈ ગયા છે. તો અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને હવે.
નીકળી ગયા છે મવાથી. આજમાં વહેલા આવી ગયા આપણે, ખબર છે તમને, બાર વાગી જાય. હવે કપડાં લઈને નીકળી ગયા છે પાછા ઘરે. તો ઘરે પૂગી ગયા છે અને ધૂળ ભાઈ ગજબની ઉડી હો ભાઈ, આંખું નથી ખુલતી, કારણ કે મવા પી ગયા ને ત્યારે જ એમ થતું કે હવે હે ને મવા ન આવ્યા હોત તો સારું હતું. પણ કપડાં બદલાવા નતા ને એટલે પૂગી ગયા. આવીને સીધું હે ને ભાઈ હાથ પગ મોઢું ધોઈ નાખ્યું હોય એટલે હે ને આંખમાં ધૂળ ઘણી બધી ઉડી હતી. કપડાં ચેન્જ કરી નાખ્યા છે, શર્ટ ખાલી થોડોક ચેન્જ કર્યો છે, બાકી પેન્ટ તો એનું ઈ જ છે. તો હવે ભાઈ હે ને બાર વાગી ગયા છે, તો હવે હે ને ખાઈ લઈએ. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ખલેલા લાવેલા છે ને મારા ભાણુભાઈ આવી ગયા છે. આમ જો તમે કલર એટલે આમાં કલર પાયેલો છે કે ઓરિજિનલ છે?
કોને જવા મારે?
કા પ્રતિક, આ ઓરિજિનલ છે કલર?
હા,
કલર કરેલો છે એવું છે.
હે.
ખાઈને પાછા છે ને ભાઈ અઢી વાગ્યા, અઢી ને પોણા ત્રણનો સમય થઈ ગયો છે ને ડૂલ સોંપવા આવી ગયા છીએ આપણે.
ભાઈ આવી જશે દોઢસો.
થોડાક થોડાક ડૂલ પડ્યા છે, બાજરી જો કમ્પ્લીટ નીકળી ગઈ છે. આમાં છે થોડાક ડૂલ પડેલા, તો હવે ડૂલ ડૂલ સોંપી દઈએ. હાર્દિક ને પ્રતિક આપણને ડૂલ સોંપાય છે, કેમ લાગે? તો આ આવડા બે સોંપાવે ને આપણને તો હમણાં આગળ સોંપાઈ જાય લગભગ, કા એમ થાય ને? બરોબર છે. તો હાલો ભાઈ કપાનું બિયારણ લઈ આવો. તો હાલો ડૂલ સોંપવા મળી. કમ્પ્લીટ મિત્રો ભાઈ ડૂલ સોંપાઈ ગયા છે. ચાર સા વધ્યા છે, બે વયા ગયા છે ને બે આપણા ભાગમાં આવ્યા છે. એક આને આવડો આ સોંપવાનો છે ને એક અહીંયા. અને વરસાદ જોવો તમે આવવાની ફૂલ તૈયારીમાં છે. ડૂલ સોંપાઈ ગયા છે ને બે સા છે, સોંપી નાખી ડૂલ. હવે
કેમ કરે, કેમ કરે, મોઢું કેમ કરે? જતો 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 જતો. મહેશ કાકા ફરે ને બેટા. અરે રો, પેલી તો આ પાડે તારી ડોહો.
હું ફરું
હા પાડે.
તો નાવા જવું તો હે મારે બેટા?
હા હા કીધે.
નાઈ આવો? નાય ના પાડે, નાવા ને જવું ને બેટા મારે નાવા જાવું, નાવા જાવ.
હા એમ કહેવાય, હા એમ કહેવાય. હા.
ફોટો આવ્યો.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નાઈને રેડી થઈ ગયા છીએ અને હરેશભાઈ ની આવી ગયા છે, એ બધા જાય છે હોકી રમવા.
એક ફેર તો આપણો પગ ભાંગ્યો તો.
વિજય આવી ગયો છે અને એક ફેરી તો પાછો અહીંયા પગ ભાંગ્યો તો ભાઈએ, આવડો પગ
બીજો બબલું ખાય છે કૂતરો.
આ જો આ.
આ ઈ હવે અત્યારે રેડી થઈ ગયો છે ને પાછા ભાઈ હોકી રમવા નીકળી ગયા છે. તો હવે આ બધા ભેગા થઈ ગયા છે. તો અહીંયા અહીંયા છે, આવડા છે બધા. ભાઈ કમ્પ્લીટ ભાઈ ઉર્વશી ને મનસિકા જો ભાઈ નાઈ નાઈ ગઈ છે બે બેનો, અને જો અહીં રમે છે. અને આપણે જો અહીં બેઠા છીએ, આજમાં કઈ કામ છે નહીં. આ કાલમાં જવાનું છે પાછું આપણે, હવે જવાનું થાય કે નહીં જોઈએ છે. તાતા હો હો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મારા પપ્પા છે ને બકાલું લેવા ગયા હતા અને ઓળો બનાવવાની કમ્પ્લીટ તૈયારી ચાલુ છે ભાઈ. આવાના હે ને ભાઈ સોમાના બણતર છે ને ભાઈ જડે નહીં, હાંઠિયું થોડીક ભીની છે, હવે હળગી જાય તો ઓળા મૂકી દીધા છે. તો ધીમે ધીમું ભાઈ હળગે છે. હાંઠિયું છે ને ભાઈ ભીની પડે છે ને એટલે આ રાડા નાખ્યા છે એ થોડાક ફૂંકાઈ ગયેલા છે ને એટલે એ ધીમે ધીમે જો આમ જુઓ તમે હળગે છે. કારણ કે ભાઈ આવા ચોમાસાની ભાઈ હાંઠિયું તો પલ્લે ગયેલી જ હોય, બહાર હતી બધું બળતણ તો બધા બહાર જ હોય, એટલે હાંઠિયું પલ્લે ગયેલી છે. અને આજમાં બનવાનો છે ઓળો. હું ને મારા બા છે ને ભાઈ ઓળો હેકી હી. જો તમે ઘણી માથાકૂટ કરીને મિત્રો તો એ ઓળા હેકાણા છે. જો ઓલા પણ સુધારવાનું કામકાજ ચાલુ છે કે એટલે તો ભરે જ ભરે હે. એ લહણ ફોયલું છે અહીંયા તો ભરત ભરવાનું કામ જ ચાલુ છે. ઓળા હેકાઈ ગયા છે, લહણ ફોલાઈ ગયું છે અને બાકી હજી સુધારવાનું કામકાજ હજી બાકી છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઓળો ફોલાઈને જો ભાઈ ડુંગળી ટમેટા ને બધું મોળી નાખ્યું છે અને વઘાર થવાની તૈયારી ચાલુ છે ભાઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ રિસીવર રિપેર કરવાના કારીગર આવી ગયા છે અને ક્યાંથી બોલાવ્યા છે ખબર છે તમને? દિલ્હીથી રેટ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીં ત્યાંથી તો આ રિપેર થાય એમ હતું ને એટલે મેં કીધું હવે દિલ્હીથી બોલાવી લઈ અને થઈ ગયું છે.
જેવા તેવા થોડા કારીગર છે, એવી કરી.
હેવી કારીગરને થોડોક અર્થિંગ આવ્યો છે.
ખતમ, બાય બાય, ટાટા.
આવા કંઈક ઝરમરિયા પડી ગયા પેલા. કમ્પ્લીટ મિત્રો ભાઈ ચાલુ થઈ ગઈ છે, અવાજે આવી ગયો છે. કોણ હતું ચાલુ કરવા વાળું? દિલ્હી વાળા કારીગર છે.
बंद करो, हाथ जोड़ के मैं।
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરેથી વહી હોય છે આપણે ગામમાં દૂધ લેવા અને આવી ગયા છે અમારા રણજીતભાઈની ઓફિસે. આપણે અહીં કામ બહુ કર્યું.
રણજીતભાઈ.
આ પોતે રણજીતભાઈ, આ ઓફિસ છે નહીં અને બાજુમાં ડેરી છે. આ ઓફિસ એની છે. આ ફોરપીના મશીન અને માવજીભાઈ તો અહીંયા હીરા કાપે છે.
બરોબર ફેરવી નાખો હવે.
એક ભાઈ તો બહાર વી જાય, એને શરમ લાગી ગઈ. શરમાય બહુ જાય પાછા. કેટલા હીરા બનાવ્યા ભાઈ?
मैं नहीं बताऊंगा।
આવો.
હવે તો કમ્પ્લીટ ગામમાંથી વહી આવ્યા છે. ખાવાનું બની ગયું છે તો ખાઈ લઈએ. ઓળો થઈ ગયો છે બનીને કમ્પ્લીટ, મસ્ત ઓળો બન્યો છે. તો ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ. દહીં છે અરે ઓળામાં દહીં નાખી દે એટલે બહુ મસ્ત છે. અને આપણે હે ને ઓળા હારે હે ને દહીં તો જોઈ જ તે, એટલે મારા બાઈએ હે ને દહીં રાખ્યું જ છે આપણા માટે. ઓળામાં દહીં નાખી દીધું છે. તમે ક્યારેક ટ્રાય કરજો કેવો લાગે છે તમને. બાકી મને તો હે ને ઓળો હોય ને એટલે દહીં નાખવું જ પડે આપણે, એટલે દહીં નાખી દીધું છે ને હવે ખાઈ લઈ ભાઈ. ખાઈને ભાઈ ઘણો સમય થઈ ગયો છે ને હવે ભાઈ ટીવી હાલવાની છે. મારા બા ને બધા જો બેન ને બધા જોવે છે ટીવી, કારણ કે હવે તો ટીવી ચાલુ થઈ ગઈ છે એટલે ટીવી હાલશે હવે મોડા સુધી. તો આપણે અને ભાઈ ઓળામાં દહીં નાખ્યું ને ગજબનો મસ્ત બની ગયો હતો અને ઓળો પણ એક નંબર બન્યો હતો. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. હાલો મળીએ પાછા નવા વ્લોગમાં. Bye bye.